અમારા નણંદ છે, આ અમારા નણંદ છે.
મારી ભાભીઓ મને વૌઠા કરવા લઈને આવી છે.
અમે એમને વૌઠા કરવા લઈને.
તમે ક્યાંના છો? તમે બેન ક્યાંના છો?
સાણંદના છે.
સાણંદ. તમે?
ધોળકાના છે.
ધોળકાના છે. સરસ સરસ સરસ.
આ અમારા મોટા ભાભી છે, આ અમારા સાસુ છે,
ભાભી પેલા
આ અમારા સાસુ છે, આ અમારા કાકી સાસુ.
એવું છે, પેલા કાકી સાસુ, આ સાસુ અને
અને આ
તો આવવાનું જ તે, પાણી તળે જઈએ તોય આવવાનું.
એવું છે એમ ને?
આ મારી ભાભીઓ છે, આ મારી કાકી છે, આ મારી મમ્મી છે, પેલો મારો ફઈનો ટેન્ક છે.
હા, હા.
વૌઠા કરવા દીકરીઓને લઈને અહીંયા ગાડી દરેક જણા આવે જ છે.
પાણીમાં રહ્યા હતા.
હુર્રે, હિપ હિપ. વાહ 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 વાહ. સાસુમાય કરે છે જો છે, કાકી સાસુ કરે છે જો. જબરજસ્ત એન્જોય કરી રહ્યા છે. આ ખરેખર લાઈવ છે, પાંચ દિવસની લાઈવ છે, પણ બહુ મજા આવે છે અમને. ધન્યવાદ.
એક દાડો ભાજી પાવ, એક દાડો બટાકા ભૂંગળો, ભરતો ભાજી રોટલા, મંચુરિયન, પુલાવ,
હા, હા, એ બધું બનાવે એમ. ઘેર કરતા આગળ મોજે મોજ કરવાની એમ ને?
મોજે મોજ કરવા જવાનું પાંચે પાંચ દિવસ.
મરચા,
હમારે કો ગુજરાતી આવડતા હે? ગુજરાતી બોલ તમ તમારે. હા, એવું છે એમ ને?
આદુ, કારેલા, મરચા, કોઠા, ખાવાના.
કારેલા, મરચા, એટલે કોઠા શું હોતા હે? ખાવાના.
મંચુરિયન, મંચુરિયન, પુલાવ.
મારો બેટો જો જાવ તો મંચુરિયન, ભાજી પાવ, પુલાવ ને બટાકા ને ભૂંગળા ને
ખાવા માટે તો આવીએ છે.
એવું છે એમ? મોજ જ કરવાની એ ઘરે. તને બધાને મજા આવે છે?
અને આના જેવો કોઈ અમને મહિમા નથી મળતો કહીએ.
એટલે તમારી ફૂલ મોજ.
અંબાજી જઈએ, ભાવનગર જઈએ, પણ વધારે મહિમા અમારો અહીં હોય છે વૌઠાનો જ.
હા. હા. વૌઠાનો. પાણી આવ્યું છે, પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું. જબરજસ્ત, તમે જોઈ શકો છો.
બહોત મજા આતા હૈ.
જબરું જબરું. આ શું ખાવ છું તું?
કોઠું કોઠું કોઠું
કોઠું.
આ તો ભાઈ જરા ટેલર જ હતું, આખું પિક્ચર તો હવે જોવાનું છે. મિત્રો, હું તમને વાત કરી રહ્યો છું વૌઠાના મેળાની બે હજાર પચીસની ફૂલ મોજનો આ જબરજસ્ત વિડીયો છે. વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો બધાને શેર કરી દો, કારણ કે આવા નવા વિડીયો તમારા માટે હું લાવવાનો જ છું. તો આ વિડીયો પૂરો નિહાળો અને કમેન્ટમાં જણાવજો તમને મારો વિડીયો કેવો લાગ્યો. નિહાળો વૌઠાનો મેળો બે હજાર પચીસ, એ પણ સ્પેશિયલ પાલનો વિડીયો, જે પાલ માટે જે લોકો પાલ લઈને આવે છે ને એમનો સ્પેશિયલ વિડીયો છે. તો ફટાફટ નિહાળો.
વૌઠાના મેળામાં એક બીજી લોક માન્યતા છે, લોક પ્રથા છે કે તમે જે ગણો હોય, લોકો પોતાના મનથી અહીંયા આગળ આવે છે. નદીનો સરસ મજાનો તટ છે અને તટની અંદર તમે જોઈ શકો છો જે પાકા મકાનમાં રહે છે, પરંતુ આ પાંચ દિવસ માટે અહીંયા આગળ આવીને ટેન્ટ બાંધી રહે છે. તમે ક્યાંથી આવ્યા?
ધોળકા.
ધોળકાથી. આ કેટલા વર્ષથી આવો છો?
વર્ષ વર્ષોથી આવીએ છીએ અમે તો.
વર્ષોથી આવો છો?
બાપ દાદા અહીં આવે.
આ તો તમે નવું બાંધી રહ્યા છો અત્યારે એમ ને?
હા.
તમારું કંઈ બનેલું તૈયાર હોય તો બતાવો ને મેં. ચલો ચલો જઈએ આપણે.
આ જુઓ.
તમે જોઈ શકો છો આપણને ભાઈ લઈ જઈએ છે બતાવવા માટે કે જેમનું ટેન્ટ ઓલરેડી બની ગયેલું છે અને જ્યાં આગળ એ સરસ મજે મોજે મોજ કરે છે.
ટેન્ટો બનાવેલા જો આ બધા ટેન્ટો બાંધેલા બધા.
હા હા, આ ટેન્ટ બાંધેલા તમે જોઈ શકો, ટેન્ટ બાંધેલા છે.
જો અહીંયા બધા ટેન્ટો જ છે બધા. વિડીયો બનાવો બધા બધા ટેન્ટો.
એટલે ખાવાનું ચાલુ થઈ ગયું બનાવવાનું અત્યારથી?
બનાવવાનું ચાલુ કરી દે.
સરસ સરસ, તમે જોઈ શકો છો ખાવાનું બની રહ્યું છે. શું બની રહ્યું ભાભી?
બટાકી ભૂંગળો,
બટાકા ભૂંગળા. અહીં મોજ કરવાનું. શું શું બનાવો રોજ? શું શું બનાવો છો?
એક દાડો ભાજી પાવ, એક દાડો બટાકી ભૂંગળો, ભરતો ભાજી રોટલા, મંચુરિયન, પુલાવ,
હા, હા, એ બધું બનાવો એમ? ઘેર કરતા આગળ મોજે મોજ કરવાની એમ ને?
મોજે મોજ કરવા જવાનું પાંચે પાંચ દિવસ.
પાંચે પાંચ દિવસ અલગ અલગ બનાવવાનું. તમે જોઈ શકો છો કે બટાકા ભૂંગળા બની રહ્યા છે, સરસ મજાના બટાકા ધોઈને તૈયાર છે, બફા તૈયાર છે અને ખાવાના. તમે કેટલા જણા આવ્યા છો અહીંયા આગળ?
અમારે કઈ ગણતરી જ નહીં, પંદરે છે, વીસે છે, બધા છોકરા હંગાત, બધી ફેમિલી.
બધા આવી જ જાઓ, ફૂલ ફેમિલી, મોજ મોજ.
ફેમિલી,
વાહ વાહ.
અહીંયા બીજા
ચલો આપણે આગળ જઈએ. ઓહો, અહીંયા આગળ શું બને છે? અહીંયા આગળ
અહીંયા શાકભાજી કાપે છે.
હા, અહીંયા આગળ શું બની રહ્યું છે?
ભાજી પાવ.
ઓહો, શું બનાવો છો ભાભી?
ભાજી પાવ.
ભાજી પાવ. ઓહો, સરસ કટિંગ થઈ રહ્યું છે. અને કેવું લાગે તમને તમારું રસોઈ કિચન છે ખાલી?
હા, કિચન છે.
એટલે મારું બેટું ઘરમાં અલગ કિચન, અહીંયા અલગ કિચન બનાવ્યું તમે, ખરા માણસ. લો આગળ જોઈએ, બીજું જોઈએ આગળ.
અહીંયા ઉતારો, શાકભાજી કટિંગ કરે છે.
કટિંગ થઈ રહી છે એમ?
હા, સબ્જી
સબ્જી કટિંગ થઈ રહી છે.
કટિંગ થઈ રહી છે સબ્જી.
એટલે કટિંગ એ મસ્ત કરે છે, જોરદાર કટિંગ કરે છે, ગોળ ગોળ.
હળદર, લીલી ડુંગળી, ધાણા, મરચા,
હળદર, એવું એમ ને? હમારે કો ગુજરાતી આવડતા હે? ગુજરાતી બોલ તમ તમારે. હા, એવું છે એમ ને?
આદુ, કારેલા, મરચા, કોઠા.
કારેલા, મરચા, એટલે કોઠા શું હોતા હે?
ખાવાના.
ખાવાના, ફોડીને ફોડીને ખાવાના.
ચટણી બનાવી.
સરસ સરસ, મજા આવી. છોકરા મજા આવે છે બધાને? હું જો એક જ વસ્તુ કહેવાનું, હું કહું મજા આવે, તમારે કહેવાનું ઓવે, બરાબર? તમને બધાને મજા આવે છે? ઓવે. આ તો લો હજી આગળ રહ્યું.
હા, હેડો આગળ આગળ.
તંબુ હે ને, વોટરપ્રૂફ બનાવે તંબુ.
તંબુ કેવા બનાવ્યા છે?
વોટરપ્રૂફ તંબુ બનાવે.
વોટરપ્રૂફ બનાવ્યા છે.
આ વરસાદ આવે તો પાણી અંદર ના આવે.
એટલે હારું, આ વખતે મજા બગાડી પણ તો તમે આયા એમ ને? હવે ગયા વર્ષે એક ઇન્ટરવ્યુ બનાવ્યું હતું મેં, એક બેને એવું કહ્યું હતું, આંધી આવે તુફાન આવે, અમારે આવવાનું એટલે આવવાનું.
એટલે આવવાનું.
બરાબર છે.
અમારે વર્ષો વર્ષ આવવાનું જ છે અહીંયા વૌઠા તો, જે થવું હોય થાય.
આંધી આવે તુફાન આવે પણ અહીંયા આગળ આવવાનું એટલે આવવાનું.
એ વિડીયો બનાવે, અહીંયા હણો.
અહીં શું બનાવે છે જોવો જોઈએ.
અહીંયા ગાડી બનાવે, કહો શું બનાવો છો?
શું બનાવો છો?
મંચુરિયન.
મંચુરિયન, પુલાવ.
મારો બેટો જો જાવ તો મંચુરિયન, ભાજી પાવ, પુલાવ ને બટાકા ને ભૂંગળા ને
ખાવા માટે તો આવીએ છે.
એવું છે એમ? મોજ જ કરવાની આગળ અહીં. સરસ સરસ. એટલે તમે આખા વર્ષ પાંચ દિવસ માટે જ આવો છો એમ ને આગળ?
પાંચ દિવસ નહીં, અમે આવીએ છીએ સાતમથી આવીએ છીએ.
તો સાતમથી આવો છો?
સાતમથી ઠેક એકમ લગીને રહેવાનું.
એકમ સુધી રહેવાનું?
હા, અને અમારે પિકનિક માટે જ અહીં આવીએ છીએ.
પિકનિક માટે જ એમ ને?
એનું કારણ કે વર્ષોથી મારે લગભગ છાસઠ વર્ષ થયા.
હા.
અને હું છેલ્લા મારા મા બાપ જોડે આવતો હતો.
હા, હા.
મારા ચાર કાકાનું કુટુંબ હતું ને એક ફૈબા હતા.
હા હા
એક જ પાલમાં અમે બધા પચાસ સાઠ જણા હમાતા હતા.
બરાબર છે.
અને અત્યારે શું છે કે બધા છોકરા ભત્રીજા જુદા થઈ ગયા, એટલે અલગ અલગ પાર બધાના કરી દીધા.
હા, હા. બરાબર છે.
અને આના જેવો કોઈ અમને મહિમા નથી મળતો કહીએ.
અમે અંબાજી જઈએ, ભાવનગર જઈએ, પણ વધારે મહિમા અમારો અહીં હોય છે વૌઠાનો જ.
એટલે તમારે ફૂલ મોજ. હા હા, વૌઠાનો.
અમારે ધંધા પાણી બંધ કરી દેવાના, નોકરી કરતા રજા મેલ દેવાની, ખાવા પીવાનું જઈ એક રૂપિયાનો ધંધો કરવાનો નહીં.
બરાબર બરાબર છે, પણ પેલું અહીંયા આવવાનું. શું વાત છે! હા હા હા, જબરજસ્ત જબરજસ્ત.
એટલે અને વર્ષોથી અમારી પાસે પરંપરા અમારા ઘરડાને જાળવી રાખશું અમે.
બરાબર, સરસ સરસ.
અને વર્ષો ગમે એટલું વાતાવરણ ખરાબ હોય,
હા, બધા બધા આવી ગયા, તમે જોઈ શકો છો.
વાતાવરણ ખરાબ આવે તોય ઉતારવાનું ને આવવાનું.
પાણી ભરીને આવે છે.
જો પાણી આવ્યું, જો પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું, જબરજસ્ત, તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ બેઠા છે આ બેન, લીંબુ ખાઈ રહ્યા છે. લીંબુ ખાઓ છો? આમળો ખાઓ છે એમ ને? એટલે નવું નવું ખાવાનું અહીંયા આગળ એમ ને? પેલું કોઠું ખાવાનું, આમળું ખાવાનું. સરસ સરસ સરસ.
આ છોકરો પતંગ ચગાવે છે.
અને છોકરાઓ પતંગ ઉડાઈ રહ્યા છે. આહા, દરિયા કિનારા જેવી મજા આવે છે એમને એમ ને?
બહુ મજા આવે.
આ દરિયા કિનારા જેવું લાગે છે ને? મજા આવે છે ને?
હા, બહોત મજા આતા હૈ કાકા, બહુત મજા આવે.
બહોત મજા આતા હૈ. હિન્દી બોલો, હિન્દી બહોત મજા આતા હૈ બોલો.
બહોત મજા આતા હૈ.
बहुत मजा आता है.
જબરું જબરું. આ શું ખાવ છું તું?
કોઠું કોઠું કોઠું.
કોથું. સરસ સરસ. વર્ષ આપણને ફરી એક ટેન્ટ મળી ગયો છે, જે અહીંયા આગળ તમે જોઈ શકો છો મોજે મોજ કરે છે. પાંચ દિવસ આવે છે, પરંતુ આ વખતે તમે જોઈ શકો છો અલગ અલગ વાતાવરણના કારણે થોડુંક ડિસ્ટર્બન્સ થયું. શું ડિસ્ટર્બન્સ થયું આ વખતે? થોડુંક મોડું થયું ને આ વખતે,
આ ફરી વરસાદે બહુ હેરાન કરી નાખ્યા છે.
પણ તોય તમે મજા આવી ને?
હા, મજા આવી ગઈ.
તમે જોઈ શકો છો, એનું ટેન્ટ બતાવું પહેલાં તમને. બધા મેમ્બર્સ છે, એનું તમે પાલ બતાવો પહેલાં, કેવું જોરદાર છે પાલ. તમે જોઈ શકો છો ખતરનાક બનાવ્યું છે અને બધી વ્યવસ્થા સાથે બનાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો. હવે અમને પૂછવાનો પ્રયત્ન કરે શું બનાવે છે. તમે તમારા ટેન્ટમાં આવી જાઓ બધા, તમારા ઘરમાં આવી જાઓ બધા. હવે તમે અમને બતાવો, તમે અમને કહી શકો છો તમે શું શું બનાવો છો?
કાકી આઈ જાઓ.
અમે ખીચું,
અમે
હા
બટાકી ભૂંગળા,
મંચુરિયન, બટાકી ભૂંગળી,
હા
પછી સેવ ઉસળ, ભાજી પાવ.
હા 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 હા
ઠોઠા રોટલા અહીંયા ઠંડીના લીધે વધારે સારા લાગે છે.
હા
અ વૌઠાનો મેળો એટલે લોકપ્રિય મેળો, પાંચ દિવસનો મેળો હોય છે.
હા હા
પણ વરસાદના લીધે આ ફેરી ટેન્ક થોડા ઓછા છે, પણ તોય તે ફૂલ એન્જોય કરીને બધા ટેન્ક તો નાખ્યા જ છે.
હા, નાખ્યા છે એમ ને?
ચાલુ વરસાદમાં રાત્રે તે મચ્છર ભલે ત્રાસ હતો, પણ અહીંયા તો રોકાયા જ છે.
મતલબ ગમે તે થાય આવવાનું એટલે જલસા કરવા આવવાનું, વૌઠા કરવાનું, ખીચડી કઢી તો ઘેર ખાવાની, પણ અહીંયા આગળ શું ખાવાનું?
હા, પણ વૌઠા કરવાનું, હા, વૌઠા કરવાનું. હા,
હારું હારું બનાવીને ખાવાનું.
હે,
અહીંયા પૂરી મજા જ વૌઠાની.
ઘેર જ નવી નવી આઈટમ ખાવાની.
નવી આઈટમ ખાવાની એમ ને?
અહીંયા આ નીચે આ છોકરી,
શું કહો બેટા, તમે શું કહો?
દરરોજ રેતીમાં રમવાનું, પતંગ ચગાવવાની, ફટાકડા ફોડવાના, દરરોજ મજા આવે છે અમારે.
મજા આવે છે ને?
તમે સાણંદથી આજ કે
હા, અમે સાણંદથી આવે છે બધા લોકો.
તમે કયા ગામથી આવ્યા છો?
અમે ધોળકાના છે, આ સાણંદના નણંદ છે, આ અમારા નણંદ છે, સાણંદથી આયા છે.
અમે દ્વારકાથી, અમે દ્વારકાથી મારી ભાભીઓ મને વૌઠા કરવા લઈને આવી છે.
અમે એમને વૌઠા કરવા લઈને.
તમે ક્યાંના છો? તમે બેન ક્યાંના છો?
આ સાણંદના છે,
હું સાણંદની છું,
સાણંદ. તમે ધોળકાના છે.
ધોળકાના છે. અમે અમે
સરસ સરસ સરસ.
આ બેનને પણ બહુ જો આ બેનને પણ બહુ જ ગમે છે ઉઠાવવાનું.
ધોળકાના છે. આ અમારા મોટા ભાભી છે, આ અમારા સાસુ છે,
હે
આ અમારા સૌથી મોટા ભાભી છે.
આ અમારા કાકી સાસુ છે, આ અમારા સાસુ છે, આ અમારા કાકી સાસુ.
ભાભી પેલા એવું છે, પેલા કાકી સાસુ, આ સાસુ, અને
હા, આ સાસુ. હા.
ના ના, આમાં સાસુ બહુ જ ગમે.
અને આ
વૌઠા તો આવવાનું જ તે.
પાણી તળે જઈએ તોય આવવાનું થાય છે વૌઠાની.
એ ઓહો, સરસ સરસ સરસ. તમે જોઈ શકો છો આ એક એવી વસ્તુ છે જે મહત્તમ પણ છે અને બધાને મોજ પણ આવે છે.
કાલે સાંજે ફૂલ વરસાદ હતો.
હા,
કાલ સાંજે અમે આયા, આમ અમારે અગિયારસે આવવાનું હોય છે.
હમ
કાલે સાંજે અમે આયા તોય તે ફૂલ વરસાદ હતો, તોય અમે અહીંયા રોકાયા.
હમ
ટેન્ક બાંધ્યો, વરસાદમાં ટેન્ક બાંધ્યો અમે, અને ટેન્ક બાંધીને અમે રહ્યા. સામાન અમે સવારમાં ઉતાર્યો પણ અમે રહ્યા.
અમે અમે ભાભીઓ નથી આ, પણ અમાર નણંદ બાંધીને.
<laughs> અરે પણ એક કહેવાનો મતલબ એ છે, જે થાય એ મજા કરવાની.
ભાભીઓ ઘરે ગયા અને અમે અહીંયા રહ્યા. ભાભીઓને છોકરા હંગાતે ઘરે મોકલી દીધા અને અમે
હવે તમે કહી શકો છો હિપી પૂરે મોજ, મને હુર્રે હિપી, વાહ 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 વાહ. સાસુમાઈ કરે છે જો, જે કાકી સાસુ કરે છે જો.
ભાઈ આ છોકરાનો લેજો, ડિસ્કો કરો બધા યાર.
આ છોકરો ડિસ્કો જો, સરસ સરસ સરસ, જબરજસ્ત એન્જોય કરી રહ્યા છે. આ ખરેખર લાઈવ છે, પાંચ દિવસની લાઈવ છે, પણ બહુ મજા આવે છે અમને. ધન્યવાદ.
પેલો છોકરો આમ ગયો.
એ બસ આ બધા.
આ નાના નાના છોકરાને તમારે મજા આવે બધું જો આવું.
લાય લાય મને હાલ.
અલા એ જો શિવડન ફોટા પાડે આમ જો આમ અહીંયા દાદા જા જો.
હા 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 હા, લઈ લે. હા હા, લઈ લે લઈ લે હવે. હા, લઈ લે.
હમ.
એ મટ્ટી રમો, મિટ્ટી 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 રમો, મિટ્ટી જા.
ये मिट्टी में रम रहे हैं, मिट्टी में सब खेल रहे हैं। देखो देखो देखो, वाह, मौज मौज मौज, સરસ સરસ.